અમદાવાદ શહેરના લોકોમાં ટ્રાફિક અવેરનેસ લાવવા માટે શહેરની ટ્રાફિક પોલીસની સાથે સાથે શહેરીજનો પણ મહેનત કરી રહ્યા છે. ત્યારે આવો જ એક ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ બાપુનગર વિસ્તારમાં યોજવામાં આવ્યો, જ્યાં ડાયમંડ એસોસિએશન દ્વારા બાપુનગર પોલીસ સાથે મળીને સંયુક્ત રીતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમજ તમામ લોકોએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેની શપથ પણ લીધી. 100થી વધુ બાઇક ચાલકોએ હેલ્મેટ પહેરીને વિસ્તારમાં રેલી કાઢી અને લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનો સંદેશ આપ્યો.
આજે હાલમાં ટ્રાફિક સુરક્ષા અને સલામતી અભિયાન ચાલે છે. એ સંદર્ભે આપણા બાપુનગર પોલીસ સ્ટેશન દ્વારા જે ડાયમંડ માર્કેટ છે, એમના વેપારીઓ છે, એના વેપારીઓને એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને ચલાવનાર અને પાછળ બેસનાર એ બંને હેલ્મેટ પહેરે અને એમના અને એમના કુટુંબનું એ આનામાંથી હેલ્મેટથી જે કોઈ એક્સિડન્ટ થાય છે તો એક્સિડન્ટ થયા પછી પણ એમને કશું ના થાય એ માટેનો એક મેસેજ અહીંયાની પ્રજાને આપવા માટેનું અમારું એક આ અભિયાન છે.